નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર શહેરમાં સમરસ છાત્રાલય ખાતે અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ભાવનગર શહેરમાં સમરસ છાત્રાલય ખાતે સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રીય તહેવારની ધામધૂમપૂર્વક સમગ્ર પંથકમાં ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે પંદરમી ઓગસ્ટના દિવસે સમગ્ર ભાવનગર જિલ્લામાં દેશભક્તિનો ખરેખર માહોલ જામ્યો હતો. તેવી જ રીતે ભાવનગર શહેરમાં સમરસ છાત્રાલય ખાતે પણ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અધ્યક્ષ તરીકે કે એફ મકવાણા તથા સમાજ કલ્યાણ અધિકારી મીનાબેન રાઠોડ, સિક્યુરિટી સબ ઇન્સ્પેક્ટર મહાવીરસિંહ રાણા, સમાજ કલ્યાણના ક્લાર્ક મેઘાબેન ચાવડા સહિતના વિવિધ અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ધ્વજ લહેરાવી હાજર સૌ કોઈ લોકોએ સલામી આપી હતી. સાથે સાથે વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. સમ્રાટ સમાચાર, તળાજા.